તો એક તરફ અધિવેશનના નામે લાખો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે, તો આ તરફ Dahod જિલ્લામાં કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. છોટિયા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં ઓરડાના અભાવને કારણે ધાબા પર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ઠંડીમાં ખુલ્લા ધાબા પર અભ્યાસ કરી વિદ્યાર્થીઓ પોતાનું શિક્ષણ મેળવી રહ્યા છે. એટલું જ નહીં, સૌથી ચિંતાજનક વાત એ છે કે ઓરડાની ઘટને લીધે સ્કૂલ બે પાળીમાં ચલાવવામાં આવે છે, ત્યારે વહેલી તકે વર્ગખંડો બનાવવામાં આવે તેવી વાલીઓ માંગ કરી રહ્યા છે.
પ્રવેશદ્વાર એટલે કે Dahod જિલ્લો અને સૂર્યની પહેલી કિરણ Dahod માં પડતી હોય છે અને આ જ કિરણના સહારે વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસની ભૂખ મેળવી રહ્યા છે. ખાસ કરીને દ્રશ્ય આપ જોઈ શકો છો ચોંકાવનારા કે જે Dahod ના ડુંગરાના છોટિયા ફળિયા સ્કૂલના છે કે જ્યાં વિદ્યાર્થીઓ હાલ તો કે જ્યાં પોતાના અભ્યાસ મેળવી રહ્યા છે અને ખાસ કરીને કડકડાતી જે ઠંડી હાલ Dahod માં પડી રહી છે, તમામ જગ્યાએ જે ઠંડી પડી રહી છે તેવી ઠંડીમાં પણ હાલ જે વિદ્યાર્થીઓ આ રીતે ખુલ્લા સ્કૂલના ધાબા ઉપર અભ્યાસ મેળવી રહ્યા છે.
એમાંથી મળે, એમાંથી મળે મધમાખી. તો મધમાખી વાળામાં શું કરવાનું? કુંડાળું કરો કાળું પેન્સિલથી, કાળું કુંડાળું મધમાખીમાં, મધમાં. હા, કર દે.
ખાસ કરીને જે એકથી આઠની સ્કૂલ છે ને અહીં જે વિદ્યાર્થીઓ છે કે તેઓ સ્કૂલે આવતા હોય છે. ખાસ કરીને સંખ્યા હોવાના કારણે અને ખાસ ઓરડા અભાવના કારણે વિદ્યાર્થીઓને બે પાળી કરવી પડતી હોય છે ને સવાર અને સાંજ.
હળદર એટલે અલગ કરે છે. તો હળદર આપણને ક્યાંથી મળે?
અને ક્યારે સવારની પાળી આપ જોઈ શકો છો કે જ્યાં પાળીમાં જે વિદ્યાર્થીઓ આ રીતે અભ્યાસ મેળવી રહ્યા છે અને આ જ રીતે ટળટળાતી ઠંડીમાં જે કેટલાક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કે તેઓ સ્વેટર પહેરી, સ્કાર્ફ પહેરી આવે છે તો કેટલાક વિદ્યાર્થીઓ થરથરાતા પણ નજરે પડે છે.
એમાંથી મળે? એમાંથી મળે હળદર, એમાંથી મળે વનસ્પતિ. શું છે? તો એમાં કયો કલર કરવાનો આપણે? વાદળી. કયો કલર કરજો? બરાબર.
ખાસ કરીને અહીં જે ઓરડાઓની ઘટના કારણે વિદ્યાર્થીઓને આ રીતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
માછલી, માછલી માછલી કઈથી મળે? હે,
વિદ્યાર્થીઓ અને વાલીઓના કહેવા પ્રમાણે વહેલી તકે હાલ જે સ્કૂલના ઓરડાઓ છે, ઘટ છે છ થી સાત ઓરડાઓની, તે પૂર્ણ કરવામાં આવે જેથી કરીને તેઓને જે સમસ્યાઓ મેળવી પડી રહી છે.
તો થોડો માછલીમાં કાળું કરી દો. માછલીમાં કાળું કુંડાળું કરો. આમાં થયું? માછલીમાં મારી માછલી
ખાસ કરીને હાલ ઠંડી છે, ચોમાસામાં કે અન્ય સિઝનમાં પણ આ જ રીતે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડતી હોય છે.
માછલીમાં કર. થઈ ગયું.
હાલ તો જે શિક્ષણ તંત્ર દ્વારા અને સરકાર દ્વારા જે ઓરડાઓ છે તેની ઘટ પૂરી કરવામાં આવે જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે તેઓને ક્યાંક ને ક્યાંક એક સારું શિક્ષણ મેળવી શકે.
ચાલો, હવે નીચે આવ્યું મકાઈ. મકાઈ એમાંથી મળે છે? વનસ્પતિ. મકાઈ એમાંથી મળે? વનસ્પતિ. હવે એની જોડે છે દૂધ. શું છે? દૂધ એમાંથી મળે?
Manish Jain, A B P Asmita, Dahod.
હા, એક.